હાલ તો હું નવરાત્રિની મીટિંગમાં જતો હોઉં ભાઈ.
તે નવરાત્રીની અગાસી ઉપર રાતે મીટિંગ રાખી છે, તમે મને કીધું કેમ નહીં? આ રેખાબેન, સંગીતાબેન, સુરેખાબેન, ચેતનાબેન બધાને એના હસબન્ડે કીધું હતું કે આજ રાતે છે ને નવરાત્રીની અગાસી ઉપર મીટિંગ રાખી છે, પણ લેડીઝો નથી ખબર પડવા દીધી. લેડીઝ છે ને બધી વચ્ચે આવીને બહુ બડબડ કરે ને મીટિંગ હાવ બગાડી નાખે છે. કયા ટોપિક ઉપર ચાલુ થઈ હોય ને ક્યાં પોગાડી દે છે ને, એટલે લેડીઝને ખબર નથી પડવા દેવાની. તો એ બધા હસબન્ડે એને કીધું કે આજ રાતે છે ને અગાસી ઉપર નવરાત્રીની મીટિંગ છે, તમે જ મને કહીને ન ગયા. પણ મને છે ને એ બધાએ કીધું કે આજ રાતે મીટિંગ છે, એટલે મને જ ખબર પડી જ ગઈ હતી. એટલે હું છે ને એટલે જ વહેલા રસોઈ બનાવીને ફ્રી થઈ ગઈ છું. હમણાં તમે અગાસી ઉપર પોગો ને મીટિંગ ચાલુ થાય ને એટલે અમે લેડીઝનું આખું ગ્રુપ ઉપર આવી જ છે, અને તમે બધા કહેશો ને એવું કાંઈ થશે નહીં. મીટિંગમાં શું કરવાનું છે ને એ બધું અમે જ નક્કી કરશું.
હા ભાઈ, હું તને ઉતાવળમાં ઈ કહેતા ભૂલી ગયો તો.
મીટિંગમાં ભલે જાઓ તમે છે ને ત્યાં જઈને કાંઈ બડબડ કરતા નહીં. બધા જે કરે ને એ તમારે કરવા દેવાનું. ઘર દીઠ આટલો ફાળો આપવાનો ને ફ્લેટ દીઠ આટલા આપવાના છે ને આ ઘરમાં આટલા છો તો આટલા આપવાના, એ કાંઈ વહીવટ તમે કરતા નહીં. જેને પોતાની મરજીથી જેટલા લખાવા હોય ને એટલા લખાવા દેવાના, એ યાદ રાખજો. ને નાસ્તાનું મેનુ નક્કી કરે ને એમાં તો તમે કાંઈ બોલતા જ નહીં. પછી આજુબાજુવાળાને ઉપર નીચે બિલ્ડિંગની બાયું છે ને બધી મને કહે છે કે મારા ભાઈએ આવો નાસ્તો રખાયો હતો, મારે સાંભળવું પડે. નાસ્તામાં ઠેકાણું હોય નહીં, મમરાની ભેળ ને મેગી ને મકાઈ ચેવડો ને એવા નાસ્તા હોય કઈ? ગરબા બિચારી બાયુને લેવા હોય ને તમારે બેઠા બેઠા નાસ્તો કરવો હોય તો કંઈક સારો નાસ્તો રખાવાય, બાયુને ને છોકરાઓને ભાવે ને એવો નાસ્તો રખાવાય. મંચુરિયન, પીઝા, ઢોસા. બિચારીઓ નાચી નાચીને થાકી જાય તો કંઈક પેટ ભરાય એવો નાસ્તો તો હોવો જોઈએ કે નહીં? અને કોણ કેટલી ડીશ ખાધી, કોણે કેટલી ઘરે લઈ ગયા, એ કોઈ વહીવટ તમારે કરવાનો નહીં. તમારે બેહીન બનાવવું પડે છે ત્યાં. જેને જેટલું ખાવું હોય ને જેટલું ઘરે લઈ જવું હોય ભલે ને લઈ જતા, તમારે વચ્ચે બોલવાનું જ નહીં નાસ્તાની બાબતમાં. ડેકોરેશનનું તો છે ને જાતે ડેકોરેશન કરવાનું માથે લેતા જ નહીં હો. આ વખતે બધી લેડીસે ચોખ્ખી ના પાડી છે, જાતે ડેકોરેશન કરવાના જ નથી. ડેકોરેશનનું છે ને આપી દેજો મંડપ સર્વિસ વાળાને. અને બાયું છે ને ગયા વખતે બિચારીઓએ જાતે ડેકોરેશન કર્યું હતું ને તો નવ દિવસ ગરબા લેવા જેવું નહોતું રહ્યું. અને નવરાત્રી પતે પછી તરત ઘર સાફ કરવાનું હોય, એ તમને ખબર છે ને. તો પછી ત્યાં ડેકોરેશન કરવું, ગરબા લેવાનું, ઘર સાફ કરવું, હવે લેડીઝની તો હાલત ખરાબ થઈ જાય. ને ઇનામની વાત આવે ને તો ઇનામ કોને આપવું ને કોને નહીં, ક્યાંથી લેવું ને કેટલા વાળું લેવું એ બધું તમે નક્કી ન કરતા. એ છે ને અમે લેડીઝનું ગ્રુપ નક્કી કરી નાખશું. અને છે ને સારા ગરબા લેવા વાળાનું લિસ્ટ બનાવે ને એમાં તમે આગળ ન રહેતા. તમને છે ને બે તાળી પાડતાય આવડતી નથી. સારા ગરબા કોને કહેવાય ઈ તમને શું ખબર પડે? તમને ગરબા લેતા આવડે છે? તમે ભલે આખી બિલ્ડિંગનો વહીવટ કરતા હો, આ નવરાત્રીનો વહીવટ તમારે કરવાનો થતો જ નથી. નવરાત્રી કાંઈ રોજ રોજ નથી આવતી, એ છે ને આખા વર્ષમાં એક જ વાર આવે. એટલે તમે નવરાત્રીમાં કાંઈ બોલતા જ નહીં.
સારું હાલ તો હું જાઉં છું હવે હો.